મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાના અહીંયા બકરા ચરી રહ્યા છે અને આપણી સાથે ગોવાળ છે, એની સાથે વાત કરવાના પ્રયાસ કરશું. ભાઈ, તમારે આ કેટલીક બકરીઓ રાખો?
મારી પાસે 30-35 બકરા છે.
30-35. એમાં 30-35માં આમાં તમારે કેટલાક બકરા દૂધણા છે?
બધા જ દૂધણા છે, ખાલી 5-6 દૂધણા નથી.
બરાબર છે. બીજી બધી આ નાના નાના ઓલા ગધેડી આવડા છે એ કેમ હારે નથી લાવેલા?
હાડી બે ચાર બકરા ઘેરે છે ને આ બે ત્રણ એક ગડીર આવતા છે હાડી.
એવું છે. અને આ ઘેટા કેવું રાખો, ખાલી આ બકરા જ રાખો?
બકરા જ રાખીએ, ઘેટા નથી રાખતા.
ઘેટા કેમ ન રાખો?
ઘેટાને કોણ સારવાળો કોઈ નહીં, એટલે ઘેટા કોઈ રાખે.
સમજાનું. ગાયું ભેંસું એવું ન રાખો?
ભેહું ગાવું છે.
છે, બરાબર છે. તો તમે આ કયા ગામમાંથી સરવા આવેલા છો અહીંયા?
અબરામા ગામમાં.
અબરામા ગામમાં જ. એટલે હવે આમાં કેટલાક વાગે તમે સવારમાં કેટલા વાગે આને લઈને નીકળો?
સવારમાં આ ટાઈમે નીકળીએ તે સાંજે 5:30 5:45 આવીએ.
એટલે સવારે આ 10ક વાગે આને લઈને નીકળો?
10, 10:30 નીકળીએ.
બરાબર છે. પછી 6 વાગે?
6 વાગે.
પછી બપોરા ઘરે જ આવવાનું કે શું કરવાનું?
હિંમત રહેવાનું.
સીમમાં રહેવાનું. એટલે બપોરા કરવાના ક્યાં?
બપોરે ત્યાં જ.
નહીં?
હિંમત.
એટલે મતલબ હારે ભાતું લીધું કે ખાલી પાણી જ?
પાણી, પાણી.
ખાલી પાણી લેતું જવાનું, સવારમાં ખાઈને નીકળી જવાનું.
નીકળી જવાનું તે સાંજે.
બરાબર છે. તો પછી આ બકરા છે, બરાબર છે, આ તમે અત્યારે પાણી પાવાનું કઈ જગ્યાએ અને પછી?
જ્યાં મોટર હાલતી હોય ત્યાં પાઈ લેવાનું.
ગમે એને મોટર હાલતી હોય ત્યાં પાઈ લેવાનું. સમજાઈ ગયું. પછી આને આ બકરાને આપણે સવારમાં દોવાના હોય કે પછી સાંજે?
દોવાના હોય, સાંજે દોવાના હોય.
બે ટાઈમ દોવાના હોય?
બે ટક દોવાના આવે.
તો આ બકરી છે, એક બકરી, એ એક બકરી આમ કમસે કમ કેટલું દૂધ કરે?
લીટર 1.5 લીટર કરે, ખોરાક પર આધાર.
લીટર 1.5 લીટર. પછી આપણે આ દૂધ, આ બકરીનું દૂધ હોય, બરાબર છે, એનો આમ માવો બને કે ખાલી ખાવા પીવામાં ઉપયોગ થાય?
નહીં, માવો બને, ખાવા પીવામાં હાલે, નાના છોકરાને સારું પડે, કેન્સરવાળાને સારું પડે.
આ બકરીનું દૂધ?
બકરીનું દૂધ.
એમ ને? અને એ વાત એ સાચી છે આ ગોવાળ કે એમ કે ભાઈ તમે જુઓ, બકરું છે ને એ ટોટલ વનસ્પતિ ખાય. આપણે કાઠિયાવાડમાં એક કહેવત છે કે ઊંટ મેલે ની આંકડો અને બકરી મેલે ની કાંકરો, બાકી તમામ વનસ્પતિ ખાય. એટલે આનું દૂધ નાના બાળકોને તમે કહો એમ ગુણકારી ખૂબ.
ગુણકારી ખૂબ.
એને શું છે, પસાવવામાં હાવ હેલું પડે, કારણ કે બકરીનું દૂધ છે ને એ આમ હળવું આવે. એટલે બાળકો, નાનું બાળક હોય ને કે મહિના 2 મહિનાનું 15 દીનું બાળક હોય તો ગાય ભેંસનું દૂધ એને કદાચ પચે નહીં, તો બકરીનું દૂધ ખાય ને તો એ આરામથી પસાઈ શકે નહીં?
પચાવી શકે.
ના, સાચી વાત છે. તો ભાઈ આપણે આ તમે ટોટલ આ કેટલી બકરીઓ રાખો તમે આમ?
અત્યારે મારી પાસે 30-35 બકરા છે.
30-35. એટલે સવારથી સારવા નીકળી જાવ. આમાં તમારે કાંઈ રજા આવે કે ન આવે? મતલબ આપણે નહીં ને?
રજા નહીં આવે. રજા પાડવી હોય તો ગોવાળ કરવો પડે કોક.
જો જી ભાઈ, વાત ખૂબ સાચી છે કે આમ ખરેખર આનંદ આવે, કેમ કે આ વગડાની અંદર માલઢોર સારવાનો હોય ને, આમ તમે જુઓ તો એકદમ શુદ્ધ વાતાવરણ, શુદ્ધ ખોરાક અને તમારે નો ટેન્શનવાળું એકદમ વૃક્ષને સાંયે ઊભું રહેવાનું, બકરા આરામથી સરતા હોય, એ જીવન ખરેખર બહુ આનંદદાયક ને મોજીલું ગણાય. પણ એક છે કે આ ભાઈ કે એમ કે ભાઈ આપણે કોઈ ધંધો કરતા હોય, નોકરી કરતા હોય તો આપણે અઠવાડિયે એકાદી રજા આવે, પણ આમાં રજા ન આવે.
રજા ન આવે.
કારણ કે આ આપણે રજા રાખવા જઈએ તો બિચારા બકરા ખાય હું, કેમ કે આપણે ઘરે ભૂખ્યા બાંધ્યા રહે, એટલે એને આપણે સારવા તો લીકે લઈને તો જવા જ પડે, અને કાં કશે બીજો કોઈ ગોવા રાખવો પડે, બાકી બીજો કોઈ છૂટક્યો છે નહીં ભાઈ. કેમ સાચી વાત છે.
વાહ ભાઈ વાહ, ખૂબ મજા આવી. અને ભાઈ, તમારું નામ જણાવો.
જી, હરેશભાઈ.
હરેશભાઈ, હરેશભાઈ ગોવાળ સાથે આપણે વાત કરી અને ખૂબ મજા આવી. અને મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને જો ફોલો ન કરવું હોય તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.